ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, જય પીઠળમાં, જય મહાકાળીમાં. આજે આપણે માં પીઠડાઈના મંદિર વિશે ભાગ ત્રીજામાં વાત કરશું કે જ્યારે જુનાગઢના રાજા રા નવઘણ અને એના જીભના માનેલ બેન જાહલ એને સિંધના સુમરાએ કેદ કરેલ, ત્યારે એની સહાય કરવા માટે રા નવઘણ પોતાનું દળકટક લઈને જાય છે. ત્યારે જુનાગઢ પાસે એ એનું દળકટક લઈને નીકળે છે અને કાલાવડ તાલુકાનું ઉતારપર ધુળસિયા, જે આઈ વરુડીનું મંદિર છે, ત્યાં નવઘણ આવે છે અને આઈ વરુડી એક કોરડીમાં કટક જમાડી અને માના આશીષ લઈ અને આઈ પીઠળના નેહડે આવે છે. ત્યારે આઈ પીઠળ રા નવઘણની સહાય કરે છે. તમે જુઓ તો અત્યારે પીઠળ ગામથી અંદાજિત મારા ખ્યાલ મુજબ પચીસ કે સત્યાવીસ કિલોમીટર દરિયો દૂર છે અને આ વાત છે એ આશરે નવસો સાડા નવસો હજાર વર્ષની આસપાસની છે કે એ સમયમાં ત્યારે મારા ખ્યાલ મુજબ દરિયો પાંચ સાત કિલોમીટર દૂર હશે. અને અમારું પીઠળ ગામ જે જોડિયા તાલુકાનું અને જામનગર જિલ્લાનું છે, ત્યાં હાલ આ પીઠળનું મંદિર છે કે આ પીઠળ અને હાથે બહેનો આજે નદીના કાંઠે અહીંનો ઓરડો અને અહીંયા એની ભેંસું માલઢોર લઈ અને ચરાવવા આવતા. અને એ સમયમાં આ નવઘણ આ પીઠળના શરણે આવે છે અને આ પીઠળને બધી વાત કરે છે કે માં, મારે મારે બેનની વારે જવું છે સિંધમાં, સિંધના સુમરાએ કેદ કરી છે. ત્યારે જેમ વરોડીમાં કુરડીમાં કટક જમાડે છે એ જ રીતના આ પીઠળ પણ અહીંયા પીઠળ ગામમાં જે અહીંનો ઓરડો છે ત્યાં નવઘણના સૈન્યને જમાડે છે અને રાત રોકાય છે અને નવઘણ માંડીને બધી વાત કરે છે. ત્યારે એમાં પીઠળ નવઘણને કહે છે કે બેટા મુંજામાં, હું તારે ભીરે આવીશ અને તારી સહાય કરીશ. ત્યારે નવઘણ વિચારે છે કે માં, આવડો મોટો દરિયો આડો છે, ફરીને જાઓ તો મારે વાર લાગે. ત્યારે આ પીઠળ નવઘણને પોતાનું ભાલું અને ભેડિયો આપે છે અને નવઘણને કહે છે કે નવઘણ, દરિયાની કાંઠે જાજે, તારું ભાલું અધર કરજે અને તારી ભાલાની અણી ઉપર હું કાળીદેવ ભૈરવી ચકલી સ્વરૂપે બેસું ત્યારે તારા ઘોડાને આગળ નાખજે. હવે વાત એ છે કે આ પીઠળ જ કેમ નવઘણની વારે જાય છે?
કારણ કે એના નવઘણના કુળદેવી છે ખોડિયારમાં. પણ આ પીઠળ ચારણ જોગમાયા જેટલા છે એમાં સૌથી મોટું સ્થાન માં પીઠળને આપેલું છે કે પીઠળ પોતું હાથ સૌ દેવાળોએ માં તને સોંપ્યું, હાલીતી નવઘણ સંઘાત તું તો સિંધરે જીતાવામાં હોયાની. જ્યારે નવઘણની સહાય કરવામાં પીઠળાઈ જાય છે ત્યારે સર્વ દેવીઓ આ પીઠળને તિલાયત કરે છે અને આગેવાનીમાં પીઠળને આપે છે. ત્યારે માં પીઠળ કાળીદેવ ભૈરવીનું સ્વરૂપ લઈ કાળી ચકલી બની અને નવઘણના ભાલે બેસે છે અને નવઘણને કહે છે કે નવઘણ, તારા ઘોડાને દરિયામાં પેલા નાખજે, જો તારા ઘોડાના આગલા પગે છબછબિયા ઉડે અને પાછળ ધૂળ ઉડે તો તું માનજે કે આજ હોયાની પીઠળ તારી ઘેરે છું હું. અને અમારા હરસુરદેવ બારોટ એનો એક છંદ છે. હે માડી પીઠળ નવ લાખ પાટ આપ્યો તુને અઘાટ, માડી જસમાટ જુગ જન્મ તારો. હે માડી જસમાટ જોગ જન્મ તારો, એ માડી માડી જસમાટ જોગ જન્મ તારો. એવ નવ ઘણ સોરાઠ નાથ સબળ દળ લહી સાથ, ભુજબળ કરવા બરાત સિંધપત સામો. એવો ગાજે દરિયો ગંભીર તેને નુક અયો તીર, નિરખી અપાર નીર ધાર્યો ધામો. એવ દળને માતે દમામ ઠીવા કે ઠામ ઠામ યગરો યારો. હે માડી પીઠળ નવ લાખ પાટ આપ્યો તું ને ઘાટ, માડી જસમાટ જુગ જન્મ તારો. એટલે એના નવઘણ આવે છે, માં પીઠળાઈ નવઘણના ભાલે બેસે છે. સભાનો લીએ સાર પાપા રીજવા પાર, આમાં કેવે આધાર હૈદળ હાલો. સાંભર સોરઠ સામ કરનારી ફતે કામ, નકળંગ પીઠળ નામ પીડા પાલે. આવી ચંડી ઉદાર દેવા સપને દીદાર, ઉગીશ અખાત પાર ધીરજ ધારો. હે માડી પીઠળ નવ લાખ પાટ આપ્યો તું ને ઘાટ, માડી જસમાટ જોગ જન્મ તારો. જ્યારે નવઘણ પોતાની સભામાં બધાનો મંતવ્ય લે છે ત્યારે વિચારે છે કે આ દરિયો છે, આ પાર કેમ થશે? ત્યારે આ પીઠળ કહે છે સપને.
રા નવઘણ આઈ પીઠળના ઓરડે નેહડે અહીંયા આજી કાંઠે રાત રોકાય છે અને સભામાં જે સેનાપતિ સૈનિકો હોય એ બધાનું મંતવ્ય લે છે અને કહે છે કે આવડો મોટો દરિયો છે, સમંદર છે, એમાં આપણે કેમ પાર પડશું, કેમ જાશું? આવા મનમાં મનમાં વિચારો એના આવે છે. ત્યારે એમ કરતા કરતા ચિંતા ઉપાધિમાં એ રાત્રે નીંદરમાં એને આવી જાય છે. ત્યારે આ પીઠળ એને સપને આવે છે અને કહે છે કે નવઘણ, તું ચિંતા કરમાં, હું તારે ભીરે છું, તારા ભાલે તારી તે ચકલી થઈને બેસું ત્યારે તું દરિયો ની અંદર તારા ઘોડા નાખજે, આગલા પગે છબછબિયા અને પાછળ ધૂળ ઉડશે ત્યારે તું માનજે કે હોયાની પીઠળ તારી ભેરે છે. આ વાત હું વારંવાર એટલે કહું છું કે અત્યારે આ વાત સાચી વાત કોઈ કરતું નથી સ્ટેજ ઉપર કે કોઈ સાહિત્યની વાતની અંદર, અમુક કલાકારો જ કરે છે. અને આ પીઠળે નવઘણને વચનો આપેલા, એમાંનું એક વચન હતું કે નવઘણ, તારા દળકટક ને સિંધમાં બધા જાય છે લડવા માટે, પણ મારું પીઠળનું વચન છે કે એમાંથી હું કોઈને મરવા નહીં દઉં, એ અભંગ રહેશે. એટલે તમે સ્વાભાવિક વિચારો કે આજ કઈ ઝઘડો થાય, યુદ્ધ થાય તો સામે સામો બે વ્યક્તિને લાગે, બે પાંચ આના મરે, બે પાંચ આના મરે, પણ આ પીઠળે તો કીધું હતું કે હું કોઈને નહીં મરવા દઉં, જેટલું દળકટક લડવા માટે જાય છે એટલું જ પાછું આવશે, આ મારું વચન છે. જેમ ચંડમુંડ રાક્ષસને મારવા માટે ચામુંડમાએ જે ચંડિકાનું વિકરાળ સ્વરૂપ લીધું હતું, એવું જ સ્વરૂપ આ પીઠળે સિંધની અંદર સુમરાઓને મારવા માટે લીધું હતું. કહેવાય છે કે સૈન્ય તો ખાલી કેવા ખાતર જ ભેગું ગયું હતું, પણ આ પીઠળ એવું વિકરાળ સ્વરૂપ લે છે અને જેટલા સુમરાઓ જે હોય છે એને માતાજી પી જાય છે, ખાલી એના હાડકા જ ત્યાં વધે છે. અને નવઘણ પોતાના બેનને છોડાવી આખું દળકટક પાછું જીવિત પાછું આવે છે, એમાં કોઈ મરતું નથી. પણ નવઘણે એવી પ્રતિજ્ઞા લીધી હતી અહીં પીઠળના નેહડે કે માં, હું મારી બેન જાહલને છોડાવીને આવીશ ત્યારે હું તમારું મંદિર બનાવીશ. એટલે બધા સૈન્યોને કહે છે કે બધા એક એક ઈંટ લઈ લ્યો. ત્યારે સિંધની ઈંટ પ્રખ્યાત હતી, જેમ સોનાની ઈંટું જેટલી કિંમતી હોય એવી સિંધની ઈંટું કહેવાતી.
એટલે બધા સૈન્યો એક એક ઈંટ લે છે, આ પીઠળનું મંદિર બનાવે છે. પણ એમના જે શાળા હતા એને એક નહોતી લીધી કે ભાઈ આવડું મોટું સૈન્ય છે, મારે ઈંટ નથી લેવી. અને આ પીઠળનું ભવ્ય મંદિર નવઘણ બનાવે છે અને એમાં એક ઈંટ ઘટે છે. તપાસ કરે છે તો એના શાળા ઈંટ નથી લીધી. પણ નવઘણને તો પ્રતિજ્ઞા હતી કે જે ઈંટ નહીં લે એનું મસ્તક કાપીને મૂકીશ. એટલે એના નવઘણ એના શાળાનું મસ્તક કાપી અને આ પીઠળનું મંદિર પૂર્ણ કરે છે અને જુનાગઢ પોતાનું સૈન્ય લઈ અને જવા માટે નીકળે છે. તો હાલનું રસના ટીમડી જે ગાડા માર્ગ અમારે કહેવાય એ એનું લશ્કર પહોંચે છે. અને આ પીઠળ અને એના નાના છ બહેનો અહીંયા ઓરડે આવે છે, જોવે છે તો રા નવઘણના શાળાનું મસ્તક ગોખમાં હોય છે, ધડ નીચે હોય છે. એટલે છ બહેનો કહે છે પીઠળમાંને કે માં, તે તો નવઘણને વચન આપ્યું હતું તારા દળકટકમાં હું કોઈને મરવા નહીં દઉં, આ તો એક વ્યક્તિ આમાં મરી ગયો છે. એટલે આ પીઠળ ના નવઘણના શાળાને સજીવન કરે છે. સજીવન કરતાની સાથે જ એ કહે છે, ક્રોધિત હોય છે કે માં, મારે નવઘણ ઉપર એક ભાલાનો ઘા કરવો છે. માં પીઠળ સમજાવે છે પણ સમજતો નથી તે. ત્યારે ના નવઘણ એનો દળકટક મેં કીધું ને કે રસના ટીમડીના માર્ગે જાય છે, ત્યાં પહોંચે છે. એટલે આ બાજુ એનો સાળો હાથમાં ભાલું લઈ અને ના નવઘણ ઉપર વાર કરવા માટે જાય છે. ત્યારે આ પીઠળ રા નવઘણને પણ બચાવે છે અને એનું વચન રહી જાય, માન રહી જાય. એ રીતના હાલ તમે જાઓ ને તો મેં એ જગ્યા હું તમને હવે પછીના વિડીયોમાં દેખાડીશ કે આપણા પગના સ્ટેપથી માપીને એટલે એકસો ને બાવન ડગલા થાય છે. અત્યારે જે દરિયે છીપલા આવે એનો ઢગલો છે, આપણે એક રૂમ મોટો નાનો હોય ને એ ટાઈપના બે ઢગલા છે, જ્યાંથી નવઘણનો ઘોડો ટપી અને સામે પાર ઉડીને પડે છે અને નીચેથી ભાલાનો ઘા રહી જાય છે. આ રીતના આ પીઠળનું મંદિર ના નવઘણ બંધાવે છે અને એનો અમારો દસનામ પરિવાર સેવા પૂજા કરે છે. અને આ પીઠળને બાવન ગજનો નેજો હાલમાં ચડે છે અને નેજા ઉપર હાલમાં પણ પીઠળ કાળીદેવ ચકલી સ્વરૂપે આરતી ટાણે, હવન ટાણે અને બાવન ગજની ધજા ચડે ત્યારે દર્શન આપે છે. હવે આ વાતને હું અહીંયા પૂર્ણ કરું છું. હવે પછીની વાત હું આપને બીજા વિડીયો મારફત આપને જણાવીશ. ઓમ નમો નારાયણ, જય પીઠળમાં, હે માં પીઠળાઈ. આ વાત કરતા મારામાં ક્યાંય ભૂલચૂક રહી ગઈ હોય તો માં મને માફ કરજો.